Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવું લીલા કાબુલી ચણાનું શાક બનાવીશું. અત્યારે માર્કેટમાં ખૂબ જ સહેલાઈથી ઝીંઝવા મળતા હોય છે અને જો આ ઝીંઝવાને તમે ફોલીને રાખી દેશો તો ખૂબ જ ઝડપથી આ શાક બનીને રેડી થાય છે, સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. જો તમે પણ આ શાક પહેલીવાર બનાવતા હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. લીલા કાબુલી ચણાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે અગાઉથી ઝીંઝવાને આ રીતે ફોલીને રાખી દઈશું. ફ્રેન્ડ્સ, જો આ પ્રોસેસ વહેલી કરી નાખો તો શાક તો ખૂબ જ ઝડપથી બની જાય છે. હવે આપણે ગરમ પાણી લેશું અને ગરમ પાણીમાં આ ચણાને પલાળી દેશું, સાથે સાથે થોડુંક મીઠું પણ નાખી દેશું. હવે તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં 4 ચમચી જેટલું આપણે તેલ લેશું. અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે જ રાખશું. હવે તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરી દેશું અને સાથે સાથે અડધી ચમચી હિંગ પણ એડ કરી દેશું. જીરું સારું એવું કકડી જાય એટલે તેમાં આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે એકદમ ઝીણી ચોપ કરીને તેમાં એડ કરીશું અને લો ફ્લેમ ઉપર તેને તેલમાં જ ચડવા દેશું. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેનો મસાલો બનાવી લેશું. તો અહીંયા આપણે લસણવાળો મસાલો 1 ચમચી લેશું, સાથે સાથે તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે તેને આપણે પાણી નાખીને મિક્સ કરી લેશું અને તેની સરસ પેસ્ટ બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ લસણની પેસ્ટ બનીને રેડી છે. હવે ડુંગળી પણ આપણી સોફ્ટ થઈ ગઈ છે, તો તેમાં આપણે સમારેલા ટમેટાં એડ કરી દઈશું. એક મીડિયમ સાઇઝનું સમારેલું ટમેટું એડ કર્યા પછી તેમાં આપણે થોડીક કોથમીર એડ કરી દઈશું અને ટમેટાં પણ સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે આ રીતે તેલમાં જ સાતરી લેશું. તો 1 મિનિટ પછી તમે જોઈ શકો છો ટમેટાં અને ડુંગળી બંને સરસ તેલમાં સોફ્ટ થઈ ગયા છે. અહીંયા તમે ટમેટાં અને ડુંગળીની પેસ્ટ પણ બનાવીને એડ કરી શકો છો, પણ અત્યારે આપણે તેને આ રીતે ચોપ કરીને જ એડ કરેલ છે.
રેડી કરેલી મસાલાની પેસ્ટને તેમાં એડ કરી દઈશું. સાથે સાથે થોડુંક પાણી પણ એડ કરી દઈશું. મસાલો એડ કર્યા પછી મસાલો સરસ પાકી જાય અને તેલ છૂટું પડવા લાગે એટલે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. સાથે સાથે તેમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો અહીંયા આપણી સરસ ગ્રેવી બનીને રેડી છે. તો હવે તેમાં આપણે લીલા કાબુલી ચણાને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કાબુલી ચણાને બાફવાના નથી. જો તમારે બાફીને એડ કરવા હોય તો તમે તેમ પણ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે કાચા જ કાબુલી ચણાને આ રીતે એડ કરશું અને તેને ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, છેલ્લે હું તમને એવી ટ્રીક બતાડી કે આ કાબુલી ચણાનો સ્વાદ 4 ગણો વધી જશે. તો બસ હવે આપણે આ રીતે ગ્રેવી સાથે ચણાને મિક્સ કર્યા પછી તેમાં આપણે થોડુંક પાણી નાખશું. અત્યારે આપણે થોડુંક જ પાણી નાખશું, જેથી કરીને ગ્રેવીનો સ્વાદ છે એ કાબુલી ચણા સાથે ભરી જાય. તો અહીંયા આપણે ફક્ત થોડુંક જ પાણી એડ કરશું. થોડુંક પાણી એડ કરીને આ રીતે હલાવી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેને આ રીતે ઢાંકીને 1 મિનિટ માટે રહેવા દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે કરવાથી કાબુલી ચણામાં જે મીઠાશ હોય છે તે ગ્રેવી સાથે ભરી જાય છે અને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ગ્રેવી બનાવવા માટે તેમાં પાણી એડ કરશું. તો 1 ગ્લાસથી વધારે પાણી આપણે આમાં એડ કરશું, એટલે કે 1.25 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. અહીંયા આપણા કાબુલી ચણા કાચા છે તો તેને પકાવવા માટે પણ આપણે પાણીની વધારે જરૂર પડશે. તો બસ આપણે 1 ગ્લાસથી વધારે પાણી નાખી અને 10 મિનિટ માટે આ શાકને આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવીશું. તો 10 મિનિટ પછી આપણે જ્યારે કાબુલી ચણાને ચેક કરશું તો 90% કાબુલી ચણા પાકી ગયા હશે. હવે મેશરની મદદથી આપણે એકવાર તેને આ રીતે મેશ કરી દેશું એટલે ગ્રેવી એકદમ ઘટ બની જશે. અહીંયા બધા કાબુલી ચણા મેશ નહીં થશે, પણ થોડા ઘણા કાબુલી ચણા મેશ થઈ જશે, જેના કારણે આપણી ગ્રેવી છે એ એકદમ સરસ ઘટ બનીને રેડી થશે. હવે ફક્ત 2 મિનિટ માટે ફરીથી તેને આપણે ઢાંકીને રાખીશું. 2 મિનિટ પછી આપણે ચેક કરશું તો આપણું શાક સરસ પાકી ગયું હશે. તો અહીંયા આપણું શાક બનીને રેડી છે. ચમચામાં આપણે ચણાને લઈને ચેક પણ કરી લેશું. હવે તમે ચણાને જોઈ શકો છો, ચણો એકદમ સરસ પાકી ગયો છે અને ગ્રેવી પણ સરસ ઘટ થઈ ગઈ છે. તો હવે બસ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી ગરમ મસાલો એડ કરશું, સાથે સાથે કોથમીરને પણ સ્પ્રેડ કરી દઈશું. તો રેડી છે લીલા કાબુલી ચણાનું શાક સર્વ કરવા માટે. રોટલી હોય, રોટલો હોય કે પરાઠા હોય કે થેપલા હોય, બધા સાથે ખૂબ જ ખાવાની મજા પડી જાય તેવું લીલા કાબુલી ચણાનું શાક બનીને રેડી છે સર્વ કરવા માટે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. તો રેડી છે આપણું લીલા કાબુલી ચણાનું શાક સર્વ કરવા માટે. તેને આ રીતે આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.